Bhavi Darshan દૈનિક રાશિફળ, તારીખ 4 જાન્યુઆરી 2026, રવિવાર. નમસ્કાર દર્શક મિત્રો, Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો દોસ્ત Mukund Joshi. વર્ષ 2026નો આ પ્રથમ રવિવાર તમારા જીવનમાં કેવી નવી આશાઓ અને તકો લઈને આવ્યો છે? ગ્રહોની ચાલ આજે તમારી રાશિ પર શું પ્રભાવ પાડશે, આજે કઈ સાવધાની રાખવી અને કયા ઉપાયો કરવા, તે બધું જ આપણે આ વિગતવાર રાશિફળમાં જાણીશું. તો ચાલો મેષ રાશિથી લઈને મીન રાશિ સુધીનું આજનું ભવિષ્ય જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે અત્યંત ઉર્જાવાન સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા સરકારી કે કાયદાકીય કામોમાં ગતિ આવશે. કાર્યક્ષેત્રે નોકરીમાં નવી જવાબદારીઓ મળતા તમારો પ્રભાવ વધી શકે છે. વેપારીઓને મોટો ઓર્ડર મળી શકે છે. પરિવાર, ઘરમાં હસી ખુશીનું વાતાવરણ રહેશે. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. આરોગ્ય, વધુ પડતા કામના ભારને લીધે માથાનો દુખાવો કે થાક અનુભવાય તો આરામ અવશ્ય લેવો. શુભ રંગ છે લાલ, શુભ અંક છે 1. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમારે નાણાકીય વ્યવહારોમાં ખૂબ જ સતર્ક રહેવાની ખાસ જરૂર છે. ઉતાવળમાં કરેલું રોકાણ નુકસાન કરાવી શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા ઘરના વડીલોની સલાહ ખાસ લેવાનું ભૂલશો નહીં. પ્રેમમાં રહેલા જાતકો માટે આજનો દિવસ મધુર રહેશે. સંબંધોમાં નિકટતા આવશે. આરોગ્ય, બહારનું ખાવા પીવાનું ટાળવું હિતાવહ છે. પેટ સંબંધિત કોઈ તકલીફ થઈ શકે છે. શુભ રંગ જોઈએ તો લીલો, શુભ અંક છે 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ નવા સંપર્કો બનાવવા માટે શ્રેષ્ઠ છે. તમારી વાણીથી તમે સામેવાળી વ્યક્તિને પ્રભાવિત કરી શકશો. નવી યોજનાઓ પર અમલ કરવા માટે સમય અનુકૂળ રહેલો છે. ભાગીદારીના કામમાં લાભ થશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ખાસ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળી શકે છે. શુભ રંગ પીળો, શુભ અંક 5. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે મન થોડું વિચલિત રહી શકે છે, તેથી તમારી ભાવનાઓ પર કાબુ રાખવો અત્યંત જરૂરી છે. પારિવારિક જવાબદારીઓનો બોજ વધી શકે છે, પરંતુ ધીરજથી કામ લેશો તો બધું થાળે પડી શકે. સાવધાની, વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી હિતાવહક છે. આરોગ્યની બાબતે બદલાતી ઋતુમાં શરદી ખાંસીથી બચવા ગરમ પાણી અને ઘરગથ્થુ ઉપચાર લેવા ખૂબ જ હિતાવહક છે. શુભ રંગ જોઈએ તો સફેદ, શુભ અંક 2. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે રવિવારનો દિવસ વિજયી રહેશે. સમાજમાં અને કાર્યસ્થળ પર તમારા માન સન્માનમાં મોટો વધારો થઈ શકે છે. વેપારમાં અણધાર્યો આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ રહેલી છે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. સંતાન પક્ષ તરફથી કોઈ સુખદ સમાચાર મળતા મન પ્રસન્ન રહેશે. શુભ રંગ નારંગી, શુભ અંક 9. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ મિશ્ર ફળ આપનારો રહેશે. એક તરફ કામનો બોજ રહેશે તો બીજી તરફ સફળતા પણ મળી શકે છે. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. બિનજરૂરી ખર્ચ બજેટ બગાડી શકે છે. માનસિક શાંતિ, મનને શાંત રાખવા માટે આજે થોડો સમય યોગ, ધ્યાન, મેડિટેશનમાં વિતાવવો ખૂબ જ હિતાવહ છે. શુભ રંગ જોઈએ તો ભૂરો, શુભ અંક જોઈએ તો 4. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંતુલન જાળવવાનો ખાસ રહેલો છે. કાર્ય અને અંગત જીવન વચ્ચે તાલમેલ બેસાડવો પડશે. જીવનસાથી સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે. સાંજનો સમય પરિવાર સાથે આનંદમાં પસાર થશે. નોકરીમાં બદલાવ ઈચ્છતા લોકો માટે કોઈ સારી તક આવી શકે છે. શુભ રંગ છે વાદળી, શુભ અંક છે 7. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારે તમારા વિરોધીઓ અને ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની ખાસ જરૂર છે. તમારી યોજનાઓ કોઈની સાથે શેર ન કરવી. ભક્તિ અને સાધનામાં મન લાગશે, જે તમને આંતરિક શાંતિ અપાવશે. પૈસાના રોકાણ બાબતે સમજી વિચારીને જ આગળ વધવું. શુભ રંગ છે કાળો, શુભ અંક છે 8. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ ફ તેમજ ઢ. ધન રાશિના જાતકો માટે પ્રવાસના યોગ બની રહ્યા છે. આ પ્રવાસ ધાર્મિક કે વ્યવસાયિક હોઈ શકે છે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકોને આજે મોટી સફળતા મળી શકે છે. નવા મિત્રો બનશે જે ભવિષ્યમાં મદદરૂપ થઈ શકે છે. આરોગ્ય, જૂની બીમારીઓમાંથી રાહત મળવાની પણ શક્યતાઓ રહેલી છે. શુભ રંગ જોઈએ તો જાંબલી, શુભ અંક જોઈએ તો 3. 10મી રાશિ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારી મહેનતનું મીઠું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિ જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ થશે. અચાનક ક્યાંકથી ધન આગમન થઈ શકે છે. પ્રોપર્ટી સંબંધિત કામો પૂરા થશે. બાળકો સાથે રવિવારની મજા, રજાનો આનંદ માણો. શુભ રંગ જોઈએ તો ભૂરો, શુભ અંક જોઈએ તો 10. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવા વિચારો અને નવી ઉર્જા સાથે દિવસની શરૂઆત થશે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. સામાજિક કાર્યોમાં રુચિ વધશે, જેનાથી તમારી લોકપ્રિયતામાં વધારો થશે. માનસિક ચિંતાઓ દૂર થશે અને તમે હળવાશ અનુભવશો. શુભ રંગ છે આકાશી, શુભ અંક છે 11. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારે ભાવનાત્મક રીતે મજબૂત બનવું પડશે. નાની નાની વાતોમાં ઉદાસ થવાનું ટાળો. પ્રભુ ભક્તિ અને સત્સંગમાં સંયમ વિતાવવો ગમશે, સમય વિતાવવો ગમશે. બિનજરૂરી ખર્ચાઓ પર કાબુ રાખો, નહીતર મહિનાના અંતે તકલીફ પડી શકે છે. શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 12. પ્રિય દર્શક મિત્રો, આ હતું રવિવાર 4 જાન્યુઆરી 2026નું તમારું દૈનિક રાશિફળ. આશા છે કે આ વિગતો તમને તમારા દિવસનું આયોજન કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રોને પરિવાર સાથે શેર પણ કરજો અને તમારી પોતાની ચેનલ ભાવિ દર્શનને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ફરી મળીશું આવતીકાલે નવા રાશિફળ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને હાઈપ આપવાનું તો ખાસ રાખજો, હાઈપ આપવાનું ભૂલશો નહીં.